અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ શાકભાજી અને ફ્રૂટ ટેમ્પામાં વેચવા ગયેલા શનિ અને તેની પત્ની સાથે આરોપી અલ્પેશ ઓગણિયા સહિતનાઓનો ઝઘડો થયો હતો, જેની અદાવત રાખી અલ્પેશ તેના પિતાને ભાઈઓ સાથે શનિવારે ઘરે પહોંચ્યો હતો, જ્યાં શનિના પિતા સહિત ભાઈઓ પર જીવલેણ હુમલો કરાયો હતો, જેમાં શનિના પિતાનું મોત નીપજવા પામ્યું હતું. આ હત્યાકાંડ બાદ હત્યારાઓ સુરત છોડી ભાગી છૂટ્યા હતા. તો બીજી તરફ અમરોલી પોલીસે પણ તપાસ હાથ ધરી હતી અને આરોપીઓનો પીછો કરી સાવરકુંડલા ખાતે જઈ ત્યાંથી હત્યારાઓ અલ્પેશ ગુપત ઓગણિયા, તેના પિતા ભૂપત ગગજી તથા અનિલ સહિતની ચારની ધરપકડ કરી હતી. ઝડપેલા હત્યારાઓમાં એક બાળ કિશોર છે.
અ, અમરોલી પોલીસ સ્ટેશનમાં ગઈ છ તારીખે કોસાડાવાસમાં એક હત્યાનો બનાવ બનેલો હતો. એ બાબતે વિગત એવી છે કે જે ફરિયાદી છે એ અ, ફરિયાદી અને આરોપી છે એ બંને જણા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં એક ચાર રસ્તા ઉપર શાકભાજી વેચવાનો ધંધો કરે છે. એમાં આરોપી છે જે કાયમી જે જગ્યા પર ધંધો કરતો હશે એની બાજુમાં ફરિયાદીએ અ, પોતાની શાકભાજી વેચવા માટે ગયા હતા. તો એ બાબતે આરોપીએ એવું કહ્યું હતું કે એમને ત્યાં આગળ આવવું નહીં અને ત્યાં બેસીને ધંધો કરવો નહીં. એ બાબતે એમને બોલાચાલી થઈ હતી. તો એની અદાવતમાં એ લોકોએ સાંજે આરોપી છે એ લોકો ફરિયાદીના ઘરે ગયા હતા અને તલવાર વડે અ, ફરિયાદી અને એના અ, સગા સંબંધી ઉપર હુમલો કરેલો, જેમાં એક જણને પેટના ભાગે તલવાર વાગવાથી મોત થયેલું છે અને બીજા બે જણને ઈજા થયેલી છે. આ કામે ચાર આરોપીઓને અ, સાવરકુંડલા અમરેલી ખાતેથી અરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
હાલ તો નજીવી બાબતે ઘરમાં ઘૂસી શાકભાજીના વેપારીની ઘાતકી હત્યા કરી પુત્ર પર જીવલેણ હુમલો કરનાર આરોપીઓ ઝડપાયા હોય, જેઓને કડકમાં કડક સજા થાય તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.